આવી આવી દિવાળી શ્રી રામજી રે, આવી આવી દિવાળી શ્રી રામજી રે, મારે ઘેર પધારો, પાવન પગલા રે પાડો, સાથે સીતાજીને લાવો શ્રી રામજી રે, હે સાથે સીતાજીને લાવો શ્રી રામજી રે. આવી આવી દિવાળી શ્રી રામજી રે, આવી આવી દિવાળી શ્રી રામજી રે. શ્રી રામજી રે પ્રભુ રામજી રે, મારે ઘેર પધારો શ્રી રામજી રે, મારે ઘેર પધારો શ્રી રામજી રે. સાથે લક્ષ્મણને લાવો, સાથે લક્ષ્મણને લાવો, વીર હનુમાનને લાવો શ્રી રામજી રે.